શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ગાયોમાં સર્વદેવોનો નિવાસ છે. ગાયની સેવા કરવાથી અપમૃત્યુ ટળે છે. ગાયોની પૂજા એટલે ગાયને ખૂબ ખવડાવો. કંકુનો ચાંદલો કરવાથી કંઈ ગાયનું પેટ ભરાય? ગાય એ વ્રજભક્ત છે. એકનાથી ભાગવતમાં એકનાથ મહારાજે વિનોદ કર્યો છે. રામજીએ શું નથી કર્યું? રાક્ષસો માર્યા, અનેક યજ્ઞો કર્યા, પ્રજાને સુખી કરી. રામાવતારમાં રામે બધું કર્યું, પરંતુ રામજી રાજાધિરાજ હતા એટલે ગાયોની પૂજા, ગાયોની સેવા તેમને કોઈ કરવા દે નહીં. રામજીને ગાયોની પૂજા, ગાયોની સેવા કોઈએ કરવા દીધી નહીં, એટલે ગાયોની સેવા કરવાની વાસના રહી ગઈ. એટલે રામજી શ્રી કૃષ્ણ રૂપે ગાયોની સેવા કરવા આવ્યા. રામકૃષ્ણ એક જ છે. પ્રાતઃકાળમાં બ્રાહ્મણો આવ્યા, ગણપતિનું પૂજન કર્યું. કૃષ્ણ કહે છે કે હું પૂર્ણ પુરુષોત્તમ છું, પણ ધર્મની એક એક મર્યાદા પાળું છું. ગાયોનું પૂજન થયું, ગાયોની પ્રદક્ષિણા કરે છે. હવે શ્રી કૃષ્ણ પૌગંડ અવસ્થામાં આવ્યા છે. સાત વર્ષના થયા છે. શાંડિલ્ય ઋષિએ કહ્યું એટલે માને સાષ્ટાંગ પ્રણામ કર્યા છે. યશોદાની આંખમાંથી હર્ષના આંસુ નીકળ્યા. કનૈયો પૂછે છે, મા તું કેમ રડે છે? યશોદા કહે છે, બેટા તું સવારે ગાયો ચરાવવા જઈશ અને સાંજે ઘરે આવીશ. એટલો સમય તારા મનોહર મુખડાના દર્શન નહીં થાય. તને જોયા વગર એક ક્ષણ પણ ચેન પડતું નથી. જીવની એવી દશા થાય કે એક ક્ષણ પણ ઈશ્વર વિના ચેન ન પડે ત્યારે ઈશ્વર ગોદમાં આવે છે. યશોદામાં લાલા માટે પગરખા લાવ્યા, પણ શ્રી કૃષ્ણ પગરખા પહેરવા ના પાડે છે. માને કહે છે, માં હું ગોપાળ છું. ગોપાળ એટલે ગાયોનો સેવક. મારી ગાયો પગમાં જોડા ન પહેરે તો આ તેનો સેવક પગમાં જોડા કેવી રીતે પહેરી શકે? યશોદામાં બોલ્યા, બેટા ગાયો તો પશુ છે. કનૈયો તરત બોલ્યો, માં આવું બોલીશ નહીં. માં ગાયો પશુ નથી, ગાય સર્વની માં છે. ગાયોમાં સર્વદેવોનો વાસ છે. માં હું ગાયોનો સેવક છું. ગોકુળમાં હતા ત્યાં સુધી શ્રી કૃષ્ણે ચાર પ્રતિજ્ઞાઓ પાડી હતી. એક, સીવેલા કપડાં પહેરવા નહીં. ગોપ બાળકો ગરીબ હતા. મારા મિત્રોને સારા કપડાં પહેરાવીશ અને પછી હું સીવેલા કપડાં પહેરીશ. બીજું, ગોકુળમાં બિરાજ્યા હતા ત્યાં સુધી હાથમાં અસ્ત્ર શસ્ત્ર લીધા નહીં. એક હાથમાં માખણ મિશ્રી અને બીજા હાથમાં વાંસળી.
કનૈયો ગોકુળમાં વાંસળીથી ઘાયલ કરે છે. ત્રીજું, માથાના વાળ ઉતાર્યા નહીં. ગોકુળનો કનૈયો અનેરો છે, પ્રેમની મૂર્તિ છે. અને ચોથું, ગોકુળમાં પગરખાં પહેર્યા ન હતા. હું ગાયોનો સેવક છું. શ્રીકૃષ્ણ જેવી ગાયોની સેવા કરે છે તેવી કોઈએ કરી નથી અને કરશે નહીં. ગાયોને ખવડાવ્યા વગર કનૈયાએ ખાધું નથી. ગાયોને પાણી પીવડાવ્યા વગર પાણી પીધું નથી. છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો છોટો સો મેરો મદન ગોપાલ. આગે આગે ગૈયા પીછે પીછે ગ્વાલ, બીચ મેં મેરો મદન ગોપાલ. છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ. કાલી કાલી ગૈયા ગૌરે ગૌરે ગ્વાલ, શ્યામ વર્ણ મેરો મદન ગોપાલ. છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો છોટો સો મેરો મદન ગોપાલ. ઘાસ ખાવે ગૈયા દૂધ પીવે ગ્વાલ, માખન ખાવે મેરો મદન ગોપાલ. છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો છોટો સો મેરો મદન ગોપાલ. કનૈયો પોતાના પીતાંબરથી ગાયોને સાફ કરે છે. મા બરફી ખાવા આપે તે ગંગી ગાયને ખવડાવી દે. મા પૂછે તો માને કહે, મા, ગાયો મને ખૂબ વાલી લાગે છે. તે ખાય એટલે મને આનંદ મળે છે. એટલે આ ગાયો શ્રીકૃષ્ણ મથુરા જાય ત્યારે રડે તેમાં શું આશ્ચર્ય? આ ગાયો પશુ હોવા છતાં શ્રીકૃષ્ણને મળવા આતુર છે. ત્યારબાદ શ્રીકૃષ્ણ વૃંદાવનમાં બાળકો સાથે અનેક પ્રકારની રમતો રમે છે. એક દિવસ સુદામા અને બીજા ગોવાળિયાઓએ ફરિયાદ કરી કે તાલવનમાં પુષ્કળ ફળો છે, પણ ધેનુકાસુર રાક્ષસ તે કોઈને લેવા દેતો નથી. તાલવનમાં ધેનુકાસુર રહેતો હતો. આ રાક્ષસ ગધેડા રૂપે રહેતો હતો. પ્રહલાદને વચન આપેલું કે તારા વંશમાંના કોઈને હું નહીં મારું, તેથી શ્રીકૃષ્ણ તેને મારતા નથી. બળભદ્ર ધેનુકાસુરને મારે છે. વનમાં ફળો સડી જાય પણ કોઈને આપે નહીં તે ધેનુકાસુર. પોતાની પાસે ઘણું હોય પણ બીજાને આપે નહીં તે ધેનુકાસુર, તે ગધેડો. અતિ સંગ્રહ કરે તે ધેનુકાસુર. દેહને સર્વસ્વ માને એ ધેનુકાસુર. જય શ્રી કૃષ્ણ.